નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ગુજરાતમાં હાલ સૌ કોઈ સાર્વત્રિક વરસાદની રાહ જોઈ રહ્યું છે, ત્યારે રવિવારે હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે આગામી 6 દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તે અંગેની જાણકારી આપી છે. અરબી સમુદ્રમાં વાદળોની જમાવટ સાથે વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. દક્ષિણ મહારાષ્ટ્રથી ઉત્તર કેરળની વચ્ચે વરસાદ લાવી શકે તેવી સિસ્ટમ ટ્રોફ ઉપરાંત દેશના પશ્ચિમ કાંઠે નીચલા લેવલે ફૂંકાતા પવન 3 દિવસમાં વધુ મજબૂત બનવાની સંભાવના છે. દ્વારકા, સોમનાથ, જુનાગઢ, પોરબંદરના દરિયામાં 10થી 12 ફૂટ ઊંચા મોજા રહેશે તેવી એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે.
अगले 7 दिन तक बारिश होने का चांसेस है गुजरात, सौराष्ट्र, कच्छ रीजन में। अगले 2 दिन तक आपका गुजरात रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो फेयरली वाइड स्प्रेड होएगा एंड कच्छ रीजन में लाइट रेन होने का संभावना है। और अगले 3 दिन तक जो heavy to very heavy rainfall का भी फोरकास्ट दिया गया है साउथ गुजरात रीजन में। जो साउथ गुजरात रीजन में डे 1 में heavy to very heavy rainfall होने का उम्मीद है। उसमें नर्मदा, तापी, डांग, वलसाड डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच, सूरत, नवसारी, डांग, दमन एंड दादरा नगर हवेली।
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝ રૂમમાંથી જોડાઈ ગયા છે. અનિલ, આવનારા 7 દિવસ રાજ્ય માટે મહત્વપૂર્ણ, વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી, શું વિગતો?
જે રીતે મોન્સૂનની શરૂઆત કેરળથી થઈ હતી, મહારાષ્ટ્ર સુધી તો મોન્સૂન આવ્યું અને પછી જ્યારે દક્ષિણમાં પ્રવેશ કરવાની વાત આવી તો જે અપર એર સર્ક્યુલેટિંગ સિસ્ટમ છે એ સાવ ધીમી પડી ગઈ હતી અને એટલા માટે જ જ્યારે દક્ષિણમાંથી જે એનો પ્રવાસ છે આગળ વધવું જોઈએ એ સાવ ધીમું થવાના કારણે તમે જો જે વરસાદ છે દક્ષિણના કેટલાક ભાગોમાં પડતું અને એના પછી સીધી રીતે સૌરાષ્ટ્રના અમરેલીમાં, ભાવનગર કે જુનાગઢ કે રાજકોટમાં છૂટાછવાઈ સ્થિતિ અને કચ્છમાં છૂટાછવાઈ સ્થિતિમાં વરસાદ પડી રહ્યું હતું. પણ હવે જ્યારે ધીરે ધીરે ફરીથી અપર એર સર્ક્યુલેટિંગ સિસ્ટમ છે એ ટફ આખું એનું પથરાઈ ગયું છે. સમગ્ર ગુજરાતમાં જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે જો જોઈએ તો હજુ સુધી કાલે રાત સુધીની વાત કરીએ તો 66 જે તાલુકાઓ છે ગુજરાતના એની અંદર જે છે વરસાદ પડ્યું છે. એમાં જુનાગઢના જે મેદરણા છે ત્યાં લગભગ 4 ઇંચ સુધી વરસાદ પડ્યું હતું. ત્યાં તો નદીઓમાં પૂર જેવી સ્થિતિ આવી છે, પાણી ભરાવાની સ્થિતિ થઈ હતી. જો હવે તમે વરસાદની વાત કરો તો સીધી રીતે દક્ષિણ ગુજરાત અને કહેવામાં આવે છે કે દક્ષિણ સૌરાષ્ટ્ર, એટલે ખાસ કરીને અમરેલી, ભાવનગર એ તરફ જે સૌરાષ્ટ્રની વાત કરીએ ત્યાં વરસાદ થશે. હવે તમે જુઓ તો સીધા વલસાડ, વાપી, નવસારી, છોટાઉદેપુર જે આદિવાસી પટ્ટાઓ છે એ તમામ એક એક જિલ્લાઓથી જે છે હવે વરસાદ આગળ વધી રહ્યું છે. હવે અમદાવાદની વાત કરીએ, શહેરોની વાત કરીએ, સુરતની વાત કરીએ, રાજકોટની વાત કરીએ તો ત્યાં પણ જે વરસાદ છે તે હવે એક બે આજે આ બપોર પછી અથવા આજથી ત્યાં, કારણ કે અમદાવાદમાં પણ તમે જુઓ તો જે સિસ્ટમ છે વાદળોની તે ધીરે ધીરે બની રહી છે. હવે જો વરસાદ ક્યાં કેવી રીતે પડશે તો જે રીતે હવામાન વિભાગે કીધું છે તે પ્રમાણે છોટાઉદેપુરની વાત કરીએ, પંચમહાલની વાત કરીએ, દાહોદની વાત કરીએ, ગોધરાની વાત કરીએ, એ વિસ્તારોમાં એવું લાગે છે કે ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. અને એટલે જ જે સરકારે પોતાનું SEO એટલે કે જે ઇમરજન્સી સર્વિસ સિસ્ટમ છે એનું એને સક્રિય કરી છે. ઇમરજન્સી ઓપરેશન જે કંટ્રોલ રૂમ છે એને સક્રિય કરી દેવામાં આવી છે. તમામ જિલ્લા કલેક્ટરો, એની સાથે તાલુકા કલેક્ટરો અને જ્યાં જ્યાં સીધી રીતે એની પહોંચ છે તલાટી જે કાર્યાલયો, ત્યાં મામલતદાર કચેરીઓએ તમામ કચેરીઓમાં સીધું સંપર્ક કરવાની જે કવાયત છે ચાલુ થઈ ગઈ છે. કારણ કે અનેક વિસ્તારોમાં પાણી ભરાવા, અનેક વિસ્તારમાં રોડ રસ્તા તૂટવા, અનેક વિસ્તારમાં વીજળી પડવા અને તોફાન કે ચક્રવાત આવે, જેમ કે કાલે પાટણમાં કેટલીક જગ્યા આવે તો એમાં ઘરના નળિયા અને તમામ વસ્તુઓ ઉડી ગયું હતું, એને લઈને સીધી રીતે માહિતી મેળવી શકાય. મેદણામાં વાત કરીએ તો એક ખેડૂત જે છે એ જ્યારે આવતા હતા ત્યારે પાણી વધુ હોવાથી નદીને કારણે તેમાં પણ એ તણાયા હતા. એની સ્થિતિ શું છે લેટેસ્ટ હજુ ખબર પડી શકી નથી. એટલે આવા તમામ પ્રકારના એ જે તૈયારીઓ છે તંત્રે પોતાની તરફથી કરી છે. સાથે રાજકોટની કાલે તમે વાત કરીએ તો પહેલો જ વરસાદ અને એમાં ખાલી અડધો ઇંચ વરસાદ પડ્યો એમાં રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જે રસ્તાઓ હતા એ બેસી ગયા. BRTS કહેવાય છે રૂટ, જેને ખૂબ જ મજબૂતીથી બનાવવાનો દાવો કરવામાં આવે છે તંત્ર તરફથી, પણ જે રીતે અત્યારે રાજકોટનું તંત્ર બદનામ છે કરપ્શનમાં, ભ્રષ્ટાચારમાં, જ્યારથી TRP fire game જે ઝોનની ઘટના ઘટી એના પછી જે આખું એની પોલ ખુલી ગઈ, એ ફરીથી પોલ ખુલી ત્યાં રસ્તા બનાવવામાં અને રસ્તાઓ બેસી ગયા, વાહન ચાલકોથી માંડીને વાહનો એમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હજુ સુધી અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જોઈએ તેવા પ્રકારનો કે જે ઉત્તર ગુજરાતની વાત કરીએ, એમાં મહેસાણાની વાત કરીએ, સાબરકાંઠા, બનાસકાંઠાની વાત કરીએ તો ત્યાં જોઈએ એવો વરસાદ નથી વરસ્યો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરાથી લઈને જે પંચમહાલનો જિલ્લો છે કે પછી જે આ તમામ વિસ્તારો છે ત્યાં હજુ પણ નર્મદા જિલ્લાની વાત કરીએ તો જોઈએ તેટલો વરસાદ નથી વરસ્યો. પણ આગામી આ જે 7 દિવસ છે એ 7 દિવસની અંદર તમામ જિલ્લાઓ, કારણ કે હજુ તો 66 છે પણ ધીરે ધીરે તમામ 200થી વધારે જે તાલુકાઓ છે તમામ વરસાદ પડે તેવી સંભાવના છે. હજુ જે કાલે જે વરસાદ પડ્યો એમાં લગભગ 20 તાલુકા એવા છે જ્યાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. એટલે ખેડૂતો માટે જે સૌરાષ્ટ્રની વાત કરીએ કે પછી જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં અત્યારે સારું વાવણી જેવી સ્થિતિ થઈ ગઈ છે, પણ હજુ પણ જે સિસ્ટમ બનવી જોઈએ સિસ્ટમ હવે ધીમે ધીમે આગામી દિવસોમાં 7 દિવસમાં આગળ વધશે. એમાં કહેવાય છે કે ગુજરાતની અંદર 25 જૂન જે છે, 25 જૂન પછી પૂર્ણ રૂપથી જે ચોમાસું બેસતું હોય છે. આ વખતે સંભાવના હતી કે કદાચ 15 જૂન કે 13થી 15 જૂનની વચ્ચે આવશે, પણ જે રીતે હવામાન કે જે તમે જે આખી સિસ્ટમ કહો એ ઢીલી પડી હતી, પણ હવે સિસ્ટમ ફરીથી સક્રિય થઈ છે અને આગામી 7 દિવસમાં ગુજરાતની અંદર તમામ શહેરો અને તમામ તાલુકાઓમાં સંપૂર્ણ રીતે વરસાદ પડે, ભારેથી અતિ ભારે વરસાદની બી જે રીતે વાત કરવામાં આવી છે. એટલે તંત્રે પણ પૂર્ણ રૂપે એલર્ટ રહેવાની તો જરૂર છે, જે રહે પણ છે, દેખાડો પણ કરે છે. પણ હવે વરસાદ કેવી રીતે પડે છે, કેવા પેટર્નથી પડે છે, કારણ કે હવે ગ્લોબલ વોર્મિંગ કારણે જે વરસાદે પોતાનું પેટર્ન પણ બદલી છે. જ્યાં જ્યાં પણ પડે છે 7 ઇંચથી 4 ઇંચથી ઉપર પડી જાય છે અને જ્યાં નથી પડતું ત્યાં ખૂબ ઓછું પડે છે. એટલે હવે તંત્રે તો એલર્ટ રહેવાનું છે, પણ લોકોએ, કારણ કે વીજળી પડવાની ઘટનાઓ તમે જુઓ એ પણ પડતી હોય છે. સુરેન્દ્રનગરની વાત કરીએ કે પછી એ ભાવનગરની વાત કરીએ, અમરેલીની વાત કરીએ, ત્યાં પણ વીજળી પડવાની ઘટનાઓ છે. કાલે જૂનાગઢમાં પણ એવી જે વીજળી પડવાની ઘટનાઓ જે છે આકાશી રીતે કેદ થઈ હતી. એટલે લોકોએ પણ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આગામી 7 દિવસ ગુજરાત માટે કેટલાક વિસ્તારો માટે ભારે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ધ્વનિ.
જી, આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.